નમસ્કાર મિત્રો, કર્મયોગી પોર્ટલને લઈને અગત્યની અપડેટ સાથે આપણે ફરીવાર મળી રહ્યા છીએ. મિત્રો, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા પાલનપુર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે. એમાં સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના 21/3/2024ના પરિપત્ર ક્રમાંક અને સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના 4/9/24ના પરિપત્ર ક્રમાંકનો સંદર્ભ ટાંકીને અહીંયા કાર્યાલય આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આમુખ 1 અને આમુખ 2 અન્વયે કર્મયોગી એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન થયેલ અત્રેની કચેરીના તમામ અધિકારી કર્મચારીઓએ રજા પ્રવાસ રાહત એટલે કે એલટીસી અને પીએઆર અંગેની અરજીઓ કર્મયોગી એપ્લિકેશન દ્વારા જ રજૂ કરવા સૂચના પરિપત્રિત થયેલ છે, પરંતુ હાલમાં આ બાબતે સંપૂર્ણ અમલવારી થતી નથી. તો મિત્રો, અગત્યની અપડેટ એ છે કે 4/1/2024થી કર્મયોગી એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન થયેલ અત્રેની કચેરીના તમામ અધિકારી કર્મચારીઓએ રજા એટલે કે Leave, રજા પ્રવાસ રાહત એલટીસી અને પીએઆર અંગેની અરજીઓ કર્મયોગી એપ્લિકેશન દ્વારા જ રજૂ કરવામાં સૂચના આપવામાં આવેલી છે. એટલે મિત્રો, આ 3/1/2025નો પરિપત્ર છે. 4/1/25થી તમામ પ્રકારની જે રજાઓ છે એ રજાઓ, એલટીસી અને પારની અરજીઓ છે એ કમ્પલસરી કર્મયોગી એપ્લિકેશન દ્વારા મોકલવાની રહેશે. મિત્રો, હવે આપણે એ જોઈએ કે કર્મયોગી એપ્લિકેશન મારફત રજા અંગેની અરજી કેવી રીતે કરી શકાય. તો મિત્રો, સૌપ્રથમ કર્મચારીએ પોતાનું કર્મયોગીનું જે લોગિન છે એ લોગિન ઓપન કરવાનું રહેશે. મિત્રો, કર્મયોગીનું લોગિન ઓપન કરશો એટલે આ પ્રકારનું ડેસ્કટોપ તમને જોવા મળશે. અહીંયા કર્મચારીનું નામ અને અહીંયા વિગતો જોવા મળશે. મિત્રો, અહીંયા pending task detail આપેલી છે. જે વિગતો પેન્ડિંગ છે, Leave, APR, PAR, PAR reviewing, એ તમને અહીંયા પેન્ડિંગ ડિટેલમાં અહીંયા તમને જોવા મળશે. અહીંયા સૌપ્રથમ લીવનું ઓપ્શન આપેલું છે. અહીંયા લીવનું ઓપ્શન આપેલું છે, એ હું અહીંયા Leave ઉપર ક્લિક કરું છું. અહીંયા Leave 0 બતાવેલી છે, Leave ઉપર ક્લિક કરું છું. તો મિત્રો, હાલ કોઈ પણ પ્રકારની Leave માટેની કોઈ પ્રોસેસિંગ અહીંયા થયેલી નથી, એટલે એ જે Leave છે એ આપણને અહીંયા બ્લેન્ક બતાવે છે. ફરી પાછો અહીંયા હોમ પર ક્લિક કરું છું.
મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારની રજા માંગવાની થાય ત્યારે રજાની માંગણી કર્મયોગી પોર્ટલ પર કેવી રીતે કરવાની થાય છે એની વિગતવાર માહિતી આપણે અહીંયા મેળવીશું. મિત્રો, અહીંયા હોમની બાજુમાં એમ્પ્લોય મોડ્યુલ આપેલું છે. એમ્પ્લોય મોડ્યુલમાં સૌ પહેલું ઓપ્શન આપેલું છે Leave ઇન્ફોર્મેશન. આ Leave ઇન્ફોર્મેશન ઉપર આપણે ક્લિક કરવાની છે. મિત્રો, Leave ઇન્ફોર્મેશનમાં જશો એટલે અહીંયા ન્યૂ Leave રિક્વેસ્ટ આપણને જોવા મળે છે. એમાં પહેલું ઓપ્શન છે ટાઈપ ઓફ Leave, કયા પ્રકારની રજા તમે ભોગવવા માગો છો. અહીંયા સિલેક્ટ Leave ટાઈપ ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા રજાનો પ્રકાર આપણને જોવા મળશે. Cancer leave, casual leave, common leave, family member, commuted own illness, commuted study leave, તમામ પ્રકારની રજાઓ છે એ અહીંયા પહેલેથી દર્શાવેલી છે. એમાંથી આપણને લાગુ પડતી રજા, જે રજા ભોગવવાની હોય એ રજા પસંદ કરવાની રહેશે. મિત્રો, આપણે કર્મચારી તરીકે જે રજા ભોગવી શકીએ એ રજાઓ જ અહીંયા મૂકેલી છે. દાખલા તરીકે હું અહીંયા પ્રસૂતિ રજા એટલે કે મેટર્નિટી Leave સર્ચ કરું છું તો અહીંયા no record, no result found બતાવે છે, કારણ કે આ પુરુષ કર્મચારીનું એકાઉન્ટ છે. અહીંયા પેટર્નિટી Leave સર્ચ કરું છું તો અહીંયા પિતૃત્વ રજા તો એ અહીંયા જોવા મળશે. તો મિત્રો, એ પ્રકારે તમામ રજાઓ અહીંયા આપેલી છે. આપણે કેઝ્યુઅલ Leave છે એ કેઝ્યુઅલ Leave પસંદ કરી અને આપણે જોઈએ. મિત્રો, સ્ટાર્ટ ડેટનો ઓપ્શન આપેલો છે, તમે રજા ક્યારથી ભોગવવા માગો છો, કઈ તારીખથી. મિત્રો, અહીંયા કેલેન્ડર ઓપન થાય છે. એ કેલેન્ડરમાં અહીંયા જે સન્ડે છે, સન્ડે એ અલગ કલરથી અહીંયા માર્ક કરેલા છે. રજાઓ 11 અને 25 તારીખ અને 8 તારીખ જે છે એ બીજો અને ચોથો શનિવાર છે એની રજાઓ છે. મિત્રો, અહીંયા 14 તારીખનો જે કલર છે એ કલર ઓફિશિયલ સરકારે જાહેર કરેલી રજા છે એ રજા અહીંયા બતાવે છે, મકર સંક્રાંતિ. મિત્રો, હું અહીંયા 7 તારીખ ઉપર ક્લિક કરું છું તો અહીંયા 7 તારીખ પસંદ થાય છે. પણ મિત્રો, હું અહીંયા 14 તારીખ પસંદ કરું તો 14 તારીખ એ પસંદ કરી શકાશે નહીં, કારણ કે 14 તારીખ છે એ હોલિડે છે. એટલે મિત્રો, અહીંયા હોલિડે પણ અહીંયા આપેલો છે. દાખલા તરીકે સ્ટાર્ટ ડેટ 7 તારીખના રોજ મારે કેઝ્યુઅલ રજા મૂકવી છે. એન્ડ ડેટ છે એ હું અહીંયા પસંદ કરું છું. એક જ દિવસની મારે 7 તારીખની કેઝ્યુઅલ રજા મૂકવી છે, એટલે હું ફરીથી અહીંયા 7 તારીખ પસંદ કરું છું. 7 તારીખથી 7 તારીખ સુધીની રજા મૂકવા માગું છું.
અહીંયા સિલેક્ટ હાફ બતાવેલું છે, સિલેક્ટ Leave હાફ. તમે ફૂલ ડે આખા દિવસની રજા મૂકવા માંગો છો, ફર્સ્ટ હાફ એટલે પ્રથમ અડધા દિવસની, અથવા સેકન્ડ હાફ. તો અહીંયા ફૂલ ડે પસંદ આપણે કરીએ તો અહીંયા total number of leave applied for 1, કુલ જમા રજાઓ 12 રજાઓ જમા છે, એમાંથી એક રજા માટેની માગણી આપણે કરેલી છે. અહીંયા ફર્સ્ટ હાફ Leave હું પસંદ કરું તો તમે અહીંયા જોઈ શકો છો કે 0.5, 0.5, 12 રજાઓમાંથી અડધી રજાની આપણે માગણી કરી છે. તો એ રીતે અહીંયા જે પ્રકારની રજાની માગણી કરવાની હોય એ આપણે કરી શકીએ છીએ. ફૂલ ડે આ જે ઓપ્શન છે એ ઓટોમેટિક ભરાઈને આવી જશે. આપણી સિલક રજાઓ અને માગણીની રજાઓ એ અહીંયા ઓટોમેટિક તમે લખેલી આવી જશે. મિત્રો, ત્યારબાદનો ઓપ્શન છે હેડક્વાર્ટર Leave સ્ટાર્ટ ડેટ. તમારું હેડક્વાર્ટર છે એ છોડવાનો સમય કયો છે, તો તમે અહીંયા 7 તારીખની રજા મૂકો છો એટલે 7 તારીખે હેડક્વાર્ટર તમે છોડી શકો છો. અને હેડક્વાર્ટર Leave એન્ડ ડેટ એ પણ તમે 7 તારીખે પસંદ કરી શકો છો. મિત્રો, Leave રીઝન છે રજા મૂકવાનું કારણ, personal reason, health reason, religious events, અલગ અલગ પ્રકારના જે કારણો છે રજા મૂકવાના એ અહીંયા આપેલા છે. તમે અહીંયા અધર કારણ પસંદ કરો છો, અધર, તો અહીંયા નોટ તમારે કંઈક એની વિગત વિવરણ કે કયા પ્રકારના કારણથી તમે રજા મૂકવા માંગો છો એ તમે અહીંયા વિવરણ તમારે લખવું પડશે. અને અહીંયા આ આપેલામાંથી તમે કોઈ પસંદ કરો છો, દાખલા તરીકે પર્સનલ રીઝન પસંદ કરો છો તો અહીંયા નોટ લખવાની કોઈ જરૂરિયાત છે નહીં. મિત્રો, અહીંયા 200 શબ્દોની મર્યાદામાં, 200 શબ્દોની મર્યાદામાં તમે અહીંયા વિવરણ લખી શકો છો. જેમ જેમ વિવરણ લખશો એમ એમ શબ્દોની જે સ્પેસ છે એ અહીંયા ઓછી થતી જશે, કાઉન્ટ શબ્દો થતા જશે. મિત્રો, જે રજા તમે માગવા માગતા હોય એ રજા માટે કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થતા હોય, દાખલા તરીકે પ્રસૂતિ રજા હોય તો પ્રસૂતિ રજા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ, એલટીસી પ્રકારની રજા હોય તો એલટીસીના ડોક્યુમેન્ટ રજૂ કરવાના થતા હોય તો એ ડોક્યુમેન્ટ છે એ તમે અહીંયા ઇમેજ અને પીડીએફ સ્વરૂપે તમે અહીંયા ડાઉનલોડ કરી અપલોડ કરી શકો છો. અહીંયા આ જે તીર છે એના પર તમે ક્લિક કરશો એટલે આપણા કોમ્પ્યુટરમાં જે જગ્યાએથી એ ફાઇલ પડી હશે એ ફાઇલ તમે અહીંથી અપલોડ કરી શકશો.
નીચે પ્રોસેસર્સ Leave એપ્રુવલ ફ્લો, આપણી તમારી જે રજા છે એ રજા મંજૂર કરનાર અધિકારી કોણ છે, તો નીચે સો એન્ડ સો અહીંયા જે અધિકારી દ્વારા રજા મંજૂર કરવામાં આવનાર છે એ અધિકારીનું નામ અહીંયા આપણને જોવા મળશે. મિત્રો, શાળાના આચાર્ય, શાળાના શિક્ષક હોય તો એમની રજા છે એ શાળાના આચાર્ય મંજૂર કરશે. શાળાના આચાર્ય હોય તો એમની રજા પે સેન્ટર આચાર્ય મંજૂર કરશે. શાળાના પે સેન્ટર આચાર્ય હોય તો એમની રજા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી મંજૂર કરશે અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ હોય તો એમની જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ રજા એમની મંજૂર કરશે. મિત્રો, કેટલાક કિસ્સાઓમાં એવું હોય છે કે એક કરતાં વધારે અધિકારીઓ રજા મંજૂર કરવા માટે પાત્ર થતા હોય તો અહીંયા વધારે પ્રકારના અહીંયા પ્રોસેસરમાં નામ આપણને જોવા મળશે. દાખલા તરીકે હું અહીંયા કોવિડ-19 Leave અહીંયા પસંદ કરું છું, તો અહીંયા your leave flow is yet not set. મિત્રો, તમામ પ્રકારની રજાઓ માટે જે ફ્લો છે એ મંજૂર કરનાર અધિકારીનો ફ્લો સેટ કરવો ખૂબ જ જરૂરી છે. જો એડમિન દ્વારા ફ્લો સેટ નહીં કરેલો હોય તો આ પ્રકારની એરર આપણને જોવા મળશે. એટલે તમારા જે એડમિન છે, દાખલા તરીકે શિક્ષક હોય તો એમના એડમિન આચાર્ય થશે, આચાર્ય હોય તો એમના એડમિન પે સેન્ટર આચાર્ય થશે. જો એડમિન દ્વારા આ ફ્લો સેટ કરવામાં નહીં આવેલો હોય તો આ પ્રકારની એરર આપણને જોવા મળશે. તો મિત્રો, આ રીતે આપણે કર્મયોગી પોર્ટલ પર રજાની માગણી કરી શકીએ છીએ. તમામ વિગતો ફિલ થયા બાદ અહીંયા બે ઓપ્શન આપેલા છે, રીસેટ અને સબમિટ. સબમિટ ઉપર ક્લિક કરવાથી આપણી જે રજાની માંગણી છે એ ત્યાં સબમિટ થઈ જાય છે અને રીસેટ ઉપર ક્લિક કરવાથી આપણું ફોર્મ છે એ ફરી બ્લેન્ક થઈ જાય છે, ફરીવાર આપણે એની વિગતો ભરી શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ બાજુમાં ઓપ્શન આપ્યો છે my leave request detail. આપણે જેટલી જેટલી રજાઓ ભોગવી હોય અથવા જેટલી રજાઓની રિક્વેસ્ટ મોકલેલી હોય એ અહીંયા આપણને જોવા મળે છે. મિત્રો, આ જે રજાઓ છે એ રજાઓ તમે મૂકેલી રજાઓ અહીંયા તમે જોઈ શકો છો કે અનઅર્ન્ડ Leave છે, 18/1/16થી 2/2/16 સુધીની રજા અહીંયા મૂકેલી છે અને એપ્રુવ કરવામાં આવેલી છે, તો એ રજાઓ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા બાજુમાં ડિલીટનું ઓપ્શન આપેલું છે. રજા ભોગવ્યા પછી એને ડિલીટ કરવાની સત્તા આપણને હોતી નથી. મિત્રો, તમે જ્યારે રજાની માંગણી કરી છે, એ રજાની માંગણી તમે કરી છે અહીંયા તમે અહીંયા જોઈ શકો છો કે ઓપ્શન આપણને એડિટનો ઓપ્શન જોવા મળે છે. તો આ એડિટના ઓપ્શનમાં જઈ અને તમે રજામાં ફેરફાર કરી શકો છો. દાખલા તરીકે તમે 3 દિવસની કેજ્યુઅલ રજા મૂકી છે અને પાછળથી તમને એવું લાગે કે એ રજા છે એ મારે અર્ધપગારીમાં ટ્રાન્સફર કરવી છે અથવા મેડિકલમાં ટ્રાન્સફર કરવી છે, તો તમે ત્યાંથી જઈને સુધારીને રજા ટ્રાન્સફર પણ કરી શકો છો. જ્યાં સુધી તમારા એડમિન દ્વારા, એટલે કે તમારા ઉપલા અધિકારી દ્વારા રજાને મંજૂર ન કરવામાં આવેલી હોય ત્યાં સુધી એ રજાને તમે અહીંથી કેન્સલ પણ, આ ચોકડી પરથી કેન્સલ પણ કરી શકો છો. અને મિત્રો, અહીંયા રજાનો પ્રકાર, રજા ક્યારથી શરૂ થઈ, ક્યારે પૂરી થઈ, એ મંજૂર કરનાર અધિકારી કોણ છે, એનું સ્ટેટસ શું છે, આ તમામ પ્રકારની વિગતો આપણે જોઈ શકીએ છીએ. તમે જ્યારે રજા ઉપર છો ત્યારે ચાર્જમાં કોણ કામ કરવાનું છે, ચાર્જ હોલ્ડર નેમ એ પણ અહીંયા દર્શાવવામાં આવે છે અને ચાર્જ હોલ્ડર ડેઝિગ્નેશન એટલે એ જે વ્યક્તિ ચાર્જ સંભાળવાનો છે એનો હોદ્દો શું છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, ત્યારબાદ આ જે ટોટલ વિગતો છે એને એક્સેલ ફોર્મેટમાં તમે ડાઉનલોડ કરી શકો છો. અહીંયા પીડીએફ લખેલી છે, પીડીએફ ફોર્મેટમાં તમે એ વિગતો છે એ વિગતો ડાઉનલોડ કરી શકો છો. આ વિગતોને પ્રિન્ટ કરવી હોય તો પ્રિન્ટ પણ તમે કરી શકો છો. અને ત્યારબાદ ત્રીજું ઓપ્શન અહીંયા ઇમ્પોર્ટન્ટ લિંકનું આપેલું છે. એનઓસી ફોર ફોરેન વિઝિટ, તમારે ફોરેન વિઝિટ માટે એનઓસી જોઈતી હોય તો આ લિંક ઉપર ક્લિક કરવાની રહેશે. એનઓસીમાં સુધારો વધારો કરવો, એડિટ કરવું હોય તો આ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. અને ટુ એપ્લાય પેટર્નિટી અથવા મેટર્નિટી Leave, પિતૃત્વ કે માતૃત્વ રજા ઉપર ક્લિક કરવાની હોય તો આ લિંક ઉપર ક્લિક કરવાની થશે. તો મિત્રો, આ માહિતી થઈ રજાની માંગણી અને રજા અંગેની સમજની. મિત્રો, ખૂબ જ અગત્યની માહિતી છે. દરેક કર્મચારીએ એકવાર આખો વિડીયો જોઈ લેવાની જરૂર છે અને તમારા મિત્રો સુધી આ માહિતી છે એને શેર કરજો, કારણ કે દરેક કર્મચારીએ હવે પછી જે રજાની માંગણી છે એ કર્મયોગી એપ્લિકેશનમાં કરવાની થાય છે. આવા ને આવા ઉપયોગી વિડીયો સાથે આપણે મળતા રહીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.